નમસ્કાર દોસ્તો, ગુજરાતને લઈને રોજ બરોજ આમ તો નત નવા ક્રાઇમો થતા હોય છે. કંઈક બુટલેગરો પકડાય, કંઈ દારૂ પીધેલી હાલતમાં લોકો પકડાય, કંઈ પેપર ફૂટી જાય, ઘણા બધા કાંડો પકડાતા હોય છે. કંઈક નકલી આઈએએસ અધિકારીઓ પકડાય, અસંખ્ય કાંડો થાય છે. ત્યારે આજ તો મેં પેપરમાં વાંચ્યું કે સુરતની અંદર 500થી વધારે બુટલેગરો અડ્ડાઓ ચલાવે છે. કેટલા? 500થી વધારે. પોલીસવાળાને બધી જ ખબર છે, છતાંય પોલીસવાળા એમની ઉપર કોઈ એક્શન કેમ નથી લેતા? આનો જવાબ મને તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ત્યાર પછી એક મારે વાત કરવી છે. 2 દિવસ પહેલા એક નબીરો, અમીર બાપની ઓલાદ, દારૂ પીને ગાડી ચલાવતો હતો, અકસ્માતો કર્યા. ત્યાર પછી એમને પકડવામાં આવ્યો. ત્યાર પછી ન્યૂઝવાળા એમનું ઇન્ટરવ્યૂ લેતા હતા, ત્યારે નશાની હાલતમાં જે ઇન્ટરવ્યૂ આપ્યું હતું એ પણ તમે જોયું હશે. ત્યારબાદ એમને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો. હવે જે મારે વાત કરવી છે એ બરાબર સાંભળો. એમને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો. કોર્ટમાં રજૂ કરાયા પછી કોર્ટે એમના જામીન મંજૂર કરી લીધા. પોલીસે એમની રિમાન્ડ પણ ન માગી. ફક્ત 15,000 રૂપિયા દંડ એમની પાસેથી લેવામાં આવ્યો અને એમને બાઇજ્જત બરી કરી દીધો. વિચાર કરો. એટલે જે લોકો ગુજરાતની અંદર, સુરતની અંદર, અમદાવાદની અંદર, વડોદરાની અંદર, જામનગરની અંદર, કોઈ પણ શહેરની અંદર બેફામ દારૂ પીને રસ્તા ઉપર નીકળે છે, એમને ખાલી હવે એટલું જ કહેવાનું, ખિસ્સામાં 15,000 રૂપિયા રાખજો, એટલે કોઈ પણ જાતની તમારી પર કાનૂની કાર્યવાહી નહીં થાય અને આરામથી તમે જેલમાંથી છૂટી જશો. બિંદાસ તમારે પીવો, બિંદાસ પીવો. સરકાર ભલે બણગા ફૂંકતી કે ભાઈ ગુજરાતમાં દારૂ નથી મળતો, તમે બિંદાસ પીવો, મજાથી પીવો. કારણ કે કોર્ટ જો તમને 15,000 રૂપિયા લઈને તમારા જામીન મંજૂર કર્યા વગર તમને બાઇજ્જત બરી કરી દેતી હોય, પોલીસવાળા તમારી રિમાન્ડ ન લેતા હોય, તો તો પછી બુટલેગરોને મોજે મોજ છે, પીવાવાળાને મોજે મોજ છે, બરાબર ને? નેતા ભલે ને હાચા ખોટા બણગા ફૂંક્યા રાખતા કે ગુજરાતમાં દારૂ મળતો નથી. હવે નેતાને અડધી રાતે દારૂના બાટલા જોતા હોય, એમ નહીં ખબર પડતી હોય ગુજરાતમાં દારૂ મળે છે કે નથી મળતો, બધી એને ખબર હોય. મોટા ભાગના નેતાઓ અડધી રાતે દારૂના બાટલા ઘરમાં ખોલે, ફાર્મ હાઉસમાં ખોલે, અને ઈવડા જ પાછા ભાષણમાં એમ કે ગુજરાતમાં દારૂ નથી મળતો, ગાંધીનું ગુજરાત છે. અને આ પાછી આમ કહીએ ને તો બુદ્ધિ વગરની જનતા એમની વાત સાચી માની લે, ત્યારે આપણને નવાઈ લાગે કે આ જનતાનું જ્ઞાન તો જો, જનતાની બુદ્ધિ તો જો.
આ અડધી રાતે દારૂના બાટલા ખોલતા હોય એ નેતાઓ ભાષણમાં એમ કે દારૂ મળતો નથી. ન્યૂઝપેપરમાં આવે 500 કરતાં વધારે બુટલેગરો સુરતમાં દારૂના અડ્ડા ચલાવે છે. પોલીસવાળાને બધી ખબર છે, છતાં એમની પર કોઈ એક્શન લેવામાં નથી આવતી. એનું કારણ શું છે? એનું કારણ આ ભ્રષ્ટાચારી નેતાઓ. આ ભ્રષ્ટાચારી નેતાઓ જે છૂટ આપે છે, બેફામ દારૂ વેચો, પરંતુ સમયસર અમને અમારો હપ્તો પહોંચી જવો પડે, બરાબર ને? એટલે પોલીસવાળાને એનો હપ્તો પહોંચી જાય, નેતાને એનો હપ્તો પહોંચી જાય, જનતા જખ મરાવે. હે, કોઈ બેવડો દારૂ પીને કોઈની બેન દીકરી સાથે છેડછાડ કરે, પછી પોલીસ સ્ટેશનમાં રિપોર્ટ લખાવવાનો. હવે એ તો સીધી વાત છે કે દારૂ પીને છેડછાડ કરી હોય એનો તમે રિપોર્ટ લખાવા જાઓ તો એ દારૂ ક્યાંથી લાવ્યો હોય એ બધી જ પોલીસવાળાને ખબર હોય. હવે એની પર એક્શન લે તો પછી ત્યાં હપ્તા બંધ થઈ જાય. એટલે તમારે ધક્કા ખાધા રાખવાના પોલીસ સ્ટેશનના ન્યાય માટે. આ મારું ગુજરાત છે, નરેન્દ્ર ભૂપેન્દ્રએ બનાવેલું ગુજરાત છે. હે, મજા આવે છે ને? ઈમાનદારીથી કહેજો, મજા આવે છે ને? પણ મેં કીધી ઘટના ક્યારેક ઘરે બને ને ત્યારે આપણને અંદરથી એમ થશે કે ખરેખર આપણે બોલવાનું હતું ત્યારે બોલ્યા જ નહીં. આ અંધભક્તોને તો મજા આવશે. કદાચ કોઈ દારૂડિયો એમના ઘરની મહિલાઓ સાથે છેડછાડ કરશે તો એમ કહેશે, ભાઈ ચાલશે, વાંધો નહીં, આ દારૂ વેચાય છે અને આ દારૂડિયા પીવે છે, જો દારૂ વેચવાનું બંધ કરાવી દેશે તો અમારા ભારતીય જનતા પાર્ટીનું શાસન છે એ નેતાઓને હપ્તા કોણ આપશે? હે, અમારા નેતાઓની દુકાન બંધ થઈ જશે. એટલે કાંઈ વાંધો નહીં, અમારા ઘરની મહિલાઓ સાથે કોઈ દારૂડિયો બેવડો છેડછાડ કરે તો ચાલશે. અંધભક્તો તો એમ માનીને રાજી થઈ જાય. પણ જાગૃત તમારે બનવું પડશે. જ્યારે જાગૃત બનશો ને ત્યારે મને એવું લાગે કે કદાચ મોડું થઈ ગયું હશે. એટલે વિચાર કરવા જેવી વસ્તુ છે. સારું, નવાઈની વાત તો એ છે કે ન્યૂઝપેપરમાં આવે, પોલીસને ખબર, છતાંય એના ઉપર રેડ ન પડે, એક્શન ન લેવામાં આવે, તો પછી આ દારૂ ઉપર ચર્ચા કરવી એ તો શું વ્યાજબી વાત જ ન કહેવાય. પણ આ તો જ્યારે જ્યારે આવા કિસ્સાઓ, આવી ઘટનાઓ સામે આવે એટલે આપણને એમ થાય કે લાવો જનતાને જાગૃત કરીએ કે આવનારી ચૂંટણીઓમાં થોડુંક ધ્યાન રાખે, બરાબર ને? આ ભ્રષ્ટાચારીઓને મત દેવો, ત્યાર પછી આ બુટલેગરોને છૂટ આપવી, ડ્રગ્સ, ચરસ, અફીણ, ગાંજા બધું ચાલુ છે. અને બેફામ અત્યારની યુવતીઓ સિગરેટો ફૂંકે છે, નજરે જોયું છે મેં, બેફામ સિગરેટ ફૂંકે છે. કદાચ એમના બાપને પોસાતું હશે, એમને એમ થતું હશે કે મારી દીકરી તો કેટલી મોડર્ન છે, તો જ આવી રીતે બધું ચાલતું હોય ને ભાઈ. હે, બાકી દીકરો અહીંયા તો સિગરેટ પીતો હોય તો એ બાપ બૈડા ફાડી નાખતો પહેલાના જમાનામાં.
અને અત્યારે તો દીકરીઓ સિગરેટો પીતી હોય પાનના ગલ્લાની પાછળ જઈને. અને ઓલી કઈ પાતળી પાતળી સિગરેટ આવી છે, તમે દુકાને જઈને કહો ને તો એ લેડીઝની તો ફેમસ સિગરેટ, એની સિવાય તો પીવે નહીં. એટલે એમના બાપને કદાચ પોસાતું હોય, મેં કીધું એમ, અથવા તો એના બાપને ખબર ન હોય, અને ન ખબર હોય તો એના બાપનો વાંક છે કે એની દીકરી ક્યાં જાય છે, કોને મળે છે, કોની સાથે રહે છે, એ એને ધ્યાન રાખવાનું છે. બાકી સરકારની આશાએ તો રહેતાય નહીં. તમારી દીકરીઓ સાથે કદાચ કંઈક એવી અજુગતી ઘટના બની જાય તો આ ભ્રષ્ટ સરકાર પાસે તમે ન્યાયની આશાએ બિલકુલ ન રહેતા, કારણ કે એમને મેં કીધું એમ બધી ખબર છે ક્યાં દારૂ વેચાય, ક્યાં ગાંજો વેચાય, ક્યાં ચરસ વેચાય, ક્યાં અફીણ વેચાય, કયા એરિયામાં ચોરીઓ થાય, બધી એને ખબર છે, પોલીસને ખબર છે. છતાંય જો એક્શન ન લેવાતી હોય તો હવે જનતાએ સાવધાન થઈને રહેવું પડશે. બાકી મેં કીધું એમ ન્યાયની આશાએ તો કોઈ નહીં રહેતા, કારણ કે પોલીસે તમને ન્યાય નથી આપી શકવાની, આ ભ્રષ્ટ નેતાઓ ન્યાય નથી આપી શકવાના. અને મેં કીધું એમ ઓલા બુટલે ઓલા દારૂડિયાને છોડી દીધો 15,000માં, તો હવે તો કોર્ટ ઉપર ભરોસો કરવા જેવું નથી. 15,000 રૂપિયામાં તો દારૂડિયા છૂટી જાય છે. વિચાર કરો તમે, દારૂ પીને તમે ગાડીઓ ચલાવતા હોય, અકસ્માત કદાચ કરી નાખો તો 15,000 રૂપિયામાં તમે છૂટી જાઓ. એટલે જે લોકો પીવે છે અને રોડ ઉપર ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરવા નીકળે છે એ લોકો તો બિંદાસ તમે તમારે પીવો, પણ 15,000 રૂપિયા હારે રાખજો, બાકી બીજું કાંઈ ટેન્શન લેતા નહીં. કારણ કે અહીંયા રિશ્વતથી બધા અધિકારીઓના ઘર ચાલે છે, કારણ કે આ ગુજરાત નરેન્દ્ર ભૂપેન્દ્રએ બનાવ્યું છે. વિડીયો પસંદ લાગ્યો આવ્યો હોય, સાચો લાગ્યો હોય તો વધુમાં વધુ શેર કરજો દોસ્તો. જય હિન્દ.